નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. ગ્રાઉન્ડ રિપોર્ટની શરૂઆત કરીએ તો અમદાવાદના વટવા જીઆઈડીસીમાં કેમિકલની કંપનીમાં આગની ઘટના ઘટી છે. જયશ્રી કેમિકલ કંપનીમાં ભીષણ આગનો બનાવ બન્યો છે. આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. દૂર દૂર સુધી આગની જ્વાળાઓ જોવા મળી છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. આગના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. કેટલી ભીષણ આગ લાગી છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે અમદાવાદમાં વધુ એક આગની ઘટના ઘટી છે, જેના ધુમાડા દૂર દૂર સુધી જોવા મળી રહ્યા છે. જયશ્રી કેમિકલ કંપનીમાં આ ભીષણ આગની ઘટના ઘટી છે. આગ લાગવાનું કારણ હજી અકબંધ રહ્યું છે. આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. ધીરે ધીરે આગ જે છે પ્રસરતી જોવા મળી રહી છે. દૂર દૂર સુધી આગની જ્વાળાઓ, આગના ધુમાડા જે છે જોવા મળી રહ્યા છે. તો આ સાથે અમારી સાથે અમારા સહયોગી ધાર્મિક જોશી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધાર્મિકજી, જે પ્રમાણે અમદાવાદના વટવા જીઆઈડીસીમાં આગની ઘટના ઘટી છે, શું છે પરિસ્થિતિ હાલ ત્યાં?
જી, ચોક્કસથી બહાર વાત કરવામાં આવે કે અમદાવાદના વટવા જીઆઈડીસી ના રામદેવ એસ્ટેટ, હું બતાવવા માંગીશ, કેમેરામેન દ્રશ્યો મંગાવવા માંગશે કે કેવી રીતે આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. કહી શકાય અમદાવાદ વટવા જીઆઈડીસી ની અંદર આવેલા રામદેવ એસ્ટેટની અંદર આગની ઘટના બની છે. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે બે જેટલા મૃત્યુ પણ નિપજ્યા છે, અનેક લોકો અંદર ફસાયા હોવાની સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. હું મારા કેમેરામેનને દ્રશ્યો બતાવવા માંગીશ કે કેવી રીતે આ જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. દૂર અનેક બે થી ત્રણ કિલોમીટર દૂર સુધી આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. કેમિકલ કંપની હતી, આ કેમિકલ કંપનીની અંદર આગની એક ઘટના બની છે. જી બહાર. જી, ચોક્કસથી આગ લાગવાનું કારણ તો હજુ અકબંધ જોવા મળી રહ્યું છે, પણ આ વટવા જીઆઈડીસી ની ઘટના છે. અવારનવાર આ વટવા જીઆઈડીસી અનેકવાર વિવાદોમાં આવતી હોય છે, પણ હજુ પણ એક ફરી એકવાર આગની ઘટના બની છે. જો હજુ પણ વાત કરીએ કે હજુ તો રાજકોટ ગેમ ઝોન હત્યાકાંડની હજુ તો સૂરો સુકાયા નથી, ત્યારે વધુ એકવાર આગની ઘટના બની છે. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે બે થી ત્રણ લોકો મરી ગયા હોય તેવું, મૃત્યુ પામ્યા હોય તેવું લાગી રહ્યું છે, જ્યારે અનેક અંદર લોકો ફસાયા હોય તેવું લાગી રહ્યું છે. જી
આ કંપની હતી તેમાં કેટલા કામદારો અહીં કામ કરતા હતા, તેને લઈને કોઈ વિગત બહાર આવી છે કે કેમ?
જે ચોક્કસથી હું કહી શકાય કે જે આ આગ લાગી હતી તેની અંદર અનેક ઇજાગ્રસ્ત થયા હતા. બે જેટલા લોકો જે મૃત્યુ પામ્યા હોય તેવું સૂત્રો દ્વારા કહી રહ્યું છે. તો અહીંયાથી જે સ્થાનિકો છે તે લોકો શું કહી રહ્યા છે, આવો સાંભળે. આગ કઈ રીતે લાગીને શું કારણ લાગે, કઈ ઘટના તમને ખબર છે?
એકચ્યુઅલી આમાં એવું છે કે પાછળ એક કેમિકલ કંપની છે. કયું કાકા પેલું? હા, જય હિન્દ કેમિકલ કરીને કંપની છે. એમાં કંઈક એસિડનું કે એવું કંઈક સોલવન્ટ હોય છે, એક્ઝેક્ટલી એ સોલવન્ટના મિક્સ થવાથી કંઈક આવું થયું છે અને આજુબાજુની ત્રણ ચાર કંપનીઓ પણ બળી ગઈ છે આખી.
એટલે આ આગ લાગવાનું કોઈ કારણ છે તમને યોગ્ય હજુ?
ના, એટલે કોઈ બેઝિક કારણ તો એવું ખબર નથી, યોગ્ય કારણ એ જાણવા.
તો ચોક્કસથી બહાર વાત કરવામાં આવે કે અનેક ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આગ લાગવાનું કારણ તો હજુ અકબંધ છે. અહીંયા એવું જાણવા મળ્યું છે કે અનેક સૂત્રો દ્વારા એવું કહેવા મળ્યું છે કે બે થી ત્રણ લોકો મરી ગયા છે, તો
હા, એવું જાણવા મળ્યું છે સ્ત્રોત દ્વારા. હકીકત ખબર
અને હજુ અનેક ફસાયા હોય એવું.
ના કોઈ બધા નીકળી બધા
ના, ફસાયું નથી. આજુબાજુની બધી કંપનીઓના બધા વર્કર્સને બહાર કાઢીને એમને સિક્યોર કરી લીધા છે બધાએ. અને જે હા.
કોઈ જાનહાની નથી.
જી, ચોક્કસથી કેમેરામેનને હું દ્રશ્યો મંગાવવા માંગીશ કે કઈ રીતે આ જે આગના ગોટે ગોટા છે તે જોવા મળી રહ્યા છે. તો આ જે આગની ઘટના છે તે જોવા મળી રહી છે. અમદાવાદના વટવા જીઆઈડીસી ની અંદર આવેલા એક એરેસ્ટની અંદર આ આગ લાગી હતી, જ્યારે આગ એટલી બધી બ્લાસ્ટ થઈ રહ્યા છે. હું એક્સક્લુઝિવ દ્રશ્યો આપણે બતાવવા માંગીશ કે આ જે દ્રશ્યો છે તે બહુ ભયાવહ છે. તો હું આ જે અનેક અનેક વાર જે આ બ્લાસ્ટ છે તે જોવા મળી રહ્યા છે. તો આ અમદાવાદના વટવા જીઆઈડીસી ની અંદર જે એસ્ટેટ હતું, રામદેવ એસ્ટેટ છે, તેમાં આગની ઘટના બની હતી. ત્યારે અનેક ફાયર બ્રિગેડની ટીમો આ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. અનેક જોવા મળી રહ્યું છે કે આજે આગ લાગી હતી તે જોવા મળી રહી છે. તો આગ એટલી વિકરાળ સ્વરૂપ ધારણ કરી ગયું છે કે આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. તો જોઈ શકે છે કે અમદાવાદના વટવા જીઆઈડીસીમાં કેમિકલ કંપની કેમિકલ કંપની એસિડની હોવાનું સામે આવી રહ્યું છે. જીઆઈડીસી ફેઝ ચારની કંપની જે હતી તેમાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે આ
આગના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખૂબ જ ભયંકર આગ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લાગી છે. બે થી ત્રણ લોકોના મોતના સમાચાર પણ સામે આવી રહ્યા છે. અહીં અફરાતફરી મચી ગઈ છે. ફાયર બ્રિગેડ પણ ત્યાં સ્ટેન્ડ બાય છે. બીજા સ્થાનિકોનું શું કહેવું છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો.
બધાને ગાડી આવી છે.
હલો.
એક્સક્લુઝિવ દ્રશ્યો અમારા ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. ત્યારે જયશ્રી કંપનીમાં આગની ઘટના ઘટી છે. ભીષણ આગ લાગી છે. આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. દૂર દૂર સુધી આગની જ્વાળા જે છે જોવા મળી હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. હમ તો સુરતમાં તેર વર્ષના સગીરે શિક્ષિકાને ગર્ભવતી બનાવી દીધી છે. ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીને શિક્ષિકા બગાડી ગઈ હતી. બંને વચ્ચે પ્રેમ સંબંધ થતા બંને ભાગી ગયા હતા. પ્રેમ પ્રકરણમાં એક પછી એક નવા ખુલાસા થઈ રહ્યા છે. શિક્ષિકાની પૂછપરછ કરતા પાંચ માસનું ગર્ભ હોવાનું પણ સામે આવ્યું છે. શિક્ષિકાને તેર વર્ષના સગીર દ્વારા ગર્ભ રહ્યો હોવાનો દાવો કર્યો છે. ગર્ભવતી શિક્ષિકાના ખુલાસાથી પુણા પોલીસ પણ ચોંકી ઉઠી છે. તો આગામી દિવસોમાં પોલીસ મહિલા અને સગીરનું ડીએનએ પણ કરાવશે. સુરતથી એક ચકચારી ઘટના સામે આવી રહી છે. આ ઘટના પર આ જે ઘટના છે ટોક ઓફ the town બની છે, જેમાં તેર વર્ષના સગીરે શિક્ષિકાને ગર્ભવતી બનાવી દીધી છે. ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીને શિક્ષિકા બગાડી ગઈ હતી. બંને વચ્ચે પ્રેમ સંબંધ થયો હતો. તો આ સાથે અમારા સંવાદદાતા સુરતથી અમનસિંહ રાજપૂત જોડાઈ ચૂક્યા છે. અમનજી, જે પ્રમાણે આ ખૂબ જ ટોક ઓફ the town મુદ્દો બન્યો છે, સુરતમાં તેર વર્ષના બાળકે શિક્ષિકાને ગર્ભવતી બનાવી દીધી છે, શું છે સમગ્ર વિગત?
જી બિલકુલ, કહેવા માંગુ છું કે જે ચોંકાવનારી ઘટના સુરતથી આવી છે. ત્રેવીસ વર્ષની શિક્ષિકા તેર વર્ષ જે આપણે બાળક છે એને લઈ ગયા ફરાર થઈ ગઈ હતી. એ લોકો છેલ્લા એક એક વર્ષથી પેલા સંબંધ એ લોકો કરતા હતા અને પર્સનલી ટ્યુશન એ લોકો ભણાવતી હતી અને સ્કૂલમાં જ જોઈએ તો આપણે સ્કૂલમાં એ શિક્ષિકા એને ભણાવતી હતી. ત્યારબાદ એ એને ઓફર કરી હતી કે તમે પર્સનલી મારા ત્યાં ટ્યુશન ભણો, તો એ પછી એકલા કેમ ભણાવતી હતી એ બધું કહેવાનું છે. તપાસના વિષય છે કે આપણે જે તપાસ કરવામાં આવ્યું કે જે ગર્ભ જે ગર્ભ એ કહે છે, પછી મેડિકલ રિપોર્ટ જણાવ્યો છે કે આપણે જે વિદ્યાર્થી છે, વિદ્યાર્થીનું એ ગર્ભપાત છે એ શિક્ષિકા કહી રહી છે કે શરીર સંબંધ. ત્યાર પછી એ લોકો સુરતથી બરોડા ગયા હતા. બરોડા એ લોકો નાઇટ હોલ્ડ ગયા હતા. નાઇટ પછી એ લોકો શરીર સંબંધમાં હતા. ત્યાર પછી એ લોકો ત્યાંથી અમદાવાદ ગયા હતા. અમદાવાદ પછી એ લોકો દિલ્હી ગયા હતા. દિલ્હી બાદ પછી વૃંદાવન ગયા હતા. વૃંદાવન પછી એ લોકો જયપુર આવ્યા હતા. જયપુરમાં એ લોકો ફરતા હતા. ત્યારબાદ એ લોકો ગુજરાત તરફ આવતા હતા ત્યારે એ લોકો પૂણા પોલીસે એને દબોચી કાઢી હતી. પેલું શામલા શામલાજી કંઈક છે ત્યાં એ લોકો દબોચી કાઢી હતી.
અમનજી, જે પ્રમાણે શિક્ષિકા વિરુદ્ધ બાળકના યૌન શોષણની કલમો કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે, કેટલા સંબંધથી આ શિક્ષિકા અને આ જે બાળક હતો, એટલે કે શિક્ષિકા અને સગીર વચ્ચે શારીરિક સંબંધ જે છે કેટલા સમયથી હતો?
આ લોકોનો જે સંબંધ હતો એ છેલ્લા એક વર્ષથી એ લોકો જયારે આપણે શિક્ષિકા અને એ વિદ્યાર્થી એ લોકો છેલ્લા એક વર્ષથી એ લોકો સંબંધ માનતા હતા.
એક વર્ષથી સંબંધમાં હતા, તો સમગ્ર પ્લાન જે છે કઈ રીતે શિક્ષિકા દ્વારા રચવામાં આવ્યો?
શિક્ષિકાએ યૌન શોષણ કરી આપણે વિદ્યાર્થીને, જે પ્રમાણે કે જે આપણે વિદ્યાર્થી છે જુવેનાઇલ છે, જુવેનાઇલ આપણે જેમ કે શિક્ષિકાએ બધું યૌન શોષણ કરતી હતી એને કે બોલે ચાલો આપણે ત્યાં જઈએ. એ લોકો પછી સુરતથી સુરતમાં પણ એ લોકો ફરતા હતા. પછી વીઆર મોલ એમ તેમ ફરી આવતા હતા. પછી ધીરે ધીરે આપણે વિદ્યાર્થીને આપણે પાછળ બોલાવીને પછી એ લોકો ફરવા જતા હતા. ઘરે સ્કૂલ પાસે બોલાવીને પછી એ લોકો નીકળતા હતા.
તો તો આ બાબતે વિદ્યાર્થીના માતા પિતાને પણ જાણ ન થઈ, તે લોકોનું શું કહેવું છે?
જી બિલકુલ, જી જી એ લોકોને કેવું છે કે અમને કોઈ જાણ નહીં હતી. ત્યાં એ લોકો જયારે એ લોકો ભાગ્યા ત્યાર પછી એ લોકોને જાણ થઈ ત્યારે એ લોકો પુણા પોલીસ સ્ટેશન બેઠા હતા, ફરિયાદ માટે પહોંચી ગયા હતા.
જી અમનજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરતમાં એક ચકચારી ઘટના સામે આવી છે. લવ લસ્ટ સ્ટોરી જેવો કિસ્સો સામે આવ્યો છે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં હાલ ચર્ચાસ્પદ બન્યો છે આ કિસ્સો. તેર વર્ષના વિદ્યાર્થીને ભગાવી ગયેલી શિક્ષિકા અને વિદ્યાર્થી ઝડપાયા બાદ રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે. શિક્ષિકાને પાંચ મહિનાનો ગર્ભ હોવાનો ઘટસ્ફોટ થતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. શિક્ષિકાની પ્રાથમિક પૂછપરછમાં ગર્ભમાં રહેલ ગર્ભમાં રહેલું બાળક જે છે વિદ્યાર્થીનું જ હોવાનું જણાવી રહી છે, જેથી પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ છે. છેલ્લા એક વર્ષમાં બંને ઘણીવાર ઘરે શરીર સંબંધ બાંધ્યા હોવાની બંને કબૂલાત આપેલી છે. આ સાથે જ વિદ્યાર્થીના મેડિકલ રિપોર્ટમાં તે પિતા બનવા માટે સક્ષમ હોવાનું પણ જાણવા મળ્યું છે. શિક્ષિકા ગર્ભવતી હોવાનું જાણ્યા બાદ સમાજ નહીં સ્વીકારે એવું માનીને બંને ભાગી જવાનો પ્લાન બનાવ્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. હાલ તો પોલીસ દ્વારા ડીએનએ કરાવી તપાસ કરવામાં આવી રહી છે. બંને વચ્ચે આપને જણાવી દઈએ, છેલ્લા એક વર્ષથી પ્રેમ સંબંધ હોવાનું પણ બહાર આવ્યું છે. પોલીસની તપાસમાં આ બંને વચ્ચે છેલ્લા એક વર્ષથી પ્રેમ સંબંધ હોવાનું ખુલ્યું છે. ત્રેવીસ વર્ષીય શિક્ષિકા જે તેર વર્ષીય વિદ્યાર્થીને ભગાડી ગઈ હતી તેની સાથે પ્રેમ સંબંધ અને તેની સાથે શરીર સંબંધ પણ બાંધ્યા હતા. શિક્ષિકા વિરુદ્ધ પહેલા જ સગીરના અપહરણને લઈને બીએનએસની કલમ એકસો સાડત્રીસ બે અંતર્ગત ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે. સાથે સાથે જ સાડા ચાર દિવસ બાદ આ શિક્ષિકા ઝડપાઈ હતી. તો શિક્ષિકા અને સગીર વચ્ચે શારીરિક સંબંધ હોવાનું બહાર આવતા પોલીસે શિક્ષિકા વિરુદ્ધ બાળકના યૌન શોષણ બદલ પણ કલમો જે છે તેનો ઉમેરો કર્યો છે. આપને જણાવી દઈએ કે પચીસ એપ્રિલના રોજ પોતાના ઘર નીચે રમતો હતો, જ્યારે ટીચર એટલે કે આ શિક્ષિક શિક્ષિકા જે હતી તેના દ્વારા આ વિદ્યાર્થીને ભગાડીને લઈ ગઈ હતી. વડોદરા ખાતે તેઓએ રાત્રિ રોકાણ કર્યું હતું. માનસી ટીચરના કહેવાથી તેની સાથે એક વખત શરીર સંબંધ બાંધ્યો હતો, વિદ્યાર્થીનું કહેવું છે. આપને જણાવી દઈએ કે બંને વચ્ચે એક વર્ષથી સંબંધ હતો. લવ સ્ટોરી જેવો કિસ્સો સામે આવી રહ્યો છે સુરતથી. સુરતમાં શિક્ષિકાએ પાંચ માસનો ગર્ભ વિદ્યાર્થીનું હોવાનું કહ્યું છે, જેને કારણે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વિદ્યાર્થી પિતા બનવા સક્ષમ હોવાનો મેડિકલ રિપોર્ટ પણ સામે આવ્યો છે. ગ્રાઉન્ડ રિપોર્ટમાં આગળ વાત કરીએ તો ધોળકા નગરપાલિકામાં ભાજપમાં ભડકો થયો છે. ભાજપના અગિયાર કાઉન્સિલરોએ રાજીનામા આપ્યા છે. નગરપાલિકા રજિસ્ટર વિભાગને સોંપ્યા છે રાજીનામા. ધોળકા નગરપાલિકા ચીફ ઓફિસરની અલગ જ વાત છે. રાજીનામાના ડોક્યુમેન્ટ કે કાઉન્સિલરો આવ્યાનો ઇનકાર કર્યો છે. કાઉન્સિલરોએ રાજીનામા આપતા મુદ્દો જે છે ગરમાયો છે. ધોળકા નગરપાલિકામાં કંઈક નવા જૂની થવાના એંધાણ હાલ તો વર્તાઈ રહ્યા છે. તો આ સાથે અમારા સંવાદદાતા ધર્મેન્દ્ર પ્રજાપતિ જોડાઈ ચૂક્યા છે. ધર્મેન્દ્રજી, ધોળકા નગરપાલિકામાં ભાજપમાં ભડકો થયો છે, શું છે સમગ્ર વિગત? હેલો ધર્મેન્દ્રજી, આપને મારો અવાજ આવી રહ્યો છે? હેલો. ધોળકા નગરપાલિકામાં ભાજપમાં ભડકો થયો છે. ભાજપના અગિયાર કાઉન્સિલરોએ રાજીનામા આપ્યા છે. નગરપાલિકા રજિસ્ટર વિભાગને રાજીનામા સોંપ્યા છે.
નગરપાલિકા ચીફ ઓફિસરની અલગ જ વાત છે. આમાં રાજીનામાના ડોક્યુમેન્ટ કે કાઉન્સિલરો આવ્યાનો ઇનકાર કર્યો છે. કાઉન્સિલરોએ રાજીનામા આપતા મુદ્દો ગરમાયો છે. ધોળકા નગરપાલિકામાં કંઈક નવા જૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ધોળકા નગરપાલિકામાં ભાજપમાં ભડકો જોવા મળ્યો. ભાજપના અગિયાર કાઉન્સિલરોએ રાજીનામા આપ્યા છે. નગરપાલિકા રજિસ્ટર વિભાગને રાજીનામા સોંપ્યા છે. ધોળકા નગરપાલિકા ચીફ ઓફિસરની આમાં અલગ જ વાત છે. રાજીનામાના ડોક્યુમેન્ટ્સ કે કાઉન્સિલરો આવ્યાનો ઇનકાર કર્યો છે. કાઉન્સિલરોએ રાજીનામા આપતા મુદ્દો જે છે ગરમાયો છે. ધોળકા નગરપાલિકામાં કંઈક નવા જૂની થવાના એંધાણ જે છે વર્તાઈ રહ્યા છે. ધોળકા નગરપાલિકામાં ભાજપમાં ભડકો. ભાજપના અગિયાર કાઉન્સિલરોએ રાજીનામા આપી દીધા છે. નગરપાલિકા રજિસ્ટર વિભાગને રાજીનામા સોંપ્યા છે. ધોળકા નગરપાલિકા ચીફ ઓફિસરની આમાં અલગ જ વાત છે. રાજીનામાના ડોક્યુમેન્ટ કે કાઉન્સિલરો આવ્યાનો ઇનકાર કર્યો છે. તો આ સાથે ફરી એક વખત અમારા સંવાદદાતા ધર્મેન્દ્ર પ્રજાપતિ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. ધર્મેન્દ્રજી, ધોળકા નગરપાલિકામાં ભાજપમાં ભડકો થયો છે, શું છે સમગ્ર વિગત? હલો, ધોળકા નગરપાલિકામાં ભાજપમાં ભડકો, ભાજપના અગિયાર કાઉન્સિલરોએ રાજીનામા આપ્યા છે. નગરપાલિકા રજિસ્ટર વિભાગને રાજીનામા સોંપ્યા છે. અમરેલી, રાજકોટ બાદ હવે અમદાવાદ જિલ્લા ભાજપમાં લેટરકાંડ. અમદાવાદ પૂર્વના સાંસદે વટવાના ધારાસભ્યને પત્ર લખ્યો છે. ભાજપના સાંસદે ભાજપના ધારાસભ્યને સૂચના આપતા વિવાદ થયો છે. અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખ પટેલે ધારાસભ્યને પત્ર લખ્યો છે. વટવાના ધારાસભ્ય બાબુસિંહ જાદવને પત્ર લખી સૂચના આપી છે.
દામતવાણ ગામના સરપંચના ભ્રષ્ટાચાર મુદ્દે કાર્યવાહી કરવા તાકીદ કરી છે. કાર્યવાહી કરવાની તાકીદ કરાતા મામલો ગરમાયો છે. દામતવાણ ગ્રામજનોએ સાંસદને કરી હતી ગામના સરપંચ અંગે રજૂઆત. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, અમરેલી, રાજકોટ બાદ હવે અમદાવાદ જિલ્લા ભાજપમાં પણ લેટર કાંડ, શું છે સમગ્ર વિગત?
હજી ચોક્કસ આપણે જણાવ્યું તેમ અમરેલી, રાજકોટ બાદ હવે અમદાવાદ જિલ્લા ભાજપમાં લેટરકાંડ જે બહાર આવ્યો છે. અમદાવાદ પૂર્વના સાંસદ જે તેમણે જે હસમુખ પટેલ જે સાંસદ છે તેમણે વટવાના ધારાસભ્ય બાબુસિંહ જાદવને પત્ર લખીને સૂચના આપી છે અને પત્રમાં જણાવ્યું છે કે દામત ગામ દામતવાણ ગામના જે સરપંચ છે તેમને તેમણે ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાની વાત બહાર આવી છે અને તેમને લઈને ગામના જે લોકો છે તે લગભગ ત્રણસો લોકોએ સહયોગ કરી અને સાંસદને આ પત્ર આપ્યો છે અને પત્રમાં જણાવ્યું છે કે ગ્રામ પંચાયતના રેકોર્ડ જે પંચાયત હોય છે તે પંચાયત ઓફિસની બહાર અંગત સ્થળે રાખવામાં આવે છે. સાથે મહિલા જે સરપંચની જગ્યાએ તેમના પતિ છે તે વહીવટ ચલાવે છે અને ઇન્ડસ્ટ્રીયલ શેડ બાંધવા માટે કે રજા ચિઠ્ઠી માટે કે અન્ય કોઈ પણ બાબત માટે આર્થિક ભ્રષ્ટાચાર સિવાય કામ થતું નથી અને ગ્રામજનોને કાયદાનો ડર બતાવી અને ખોટા કેસ કરવાની ધમકી આપી ફસાઈ દેવાની ધમકી આપવામાં આવે છે અને તેમ કરીને તેમને દબાવી દેવામાં આવે છે. અને આ ઉપરોક્ત જે બાબતો છે તે તમામ આ પત્રમાં લખવામાં આવી છે અને જે સાંસદ છે તેમણે આ પત્ર લખીને બાબુસિંહને સરપંચ સામે પગલાં લેવા પણ જણાવ્યું છે. અને આવી ગંભીર ફરિયાદો સ્થાનિક જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય તેમજ અન્ય આગેવાનો પાસેથી માહિતી મેળવીને ગ્રામજનોને યોગ્ય ન્યાય મળે તે માટે તેમણે પત્ર લખ્યો છે. જી
વિરેનજી, જે પ્રમાણે આપે જણાવ્યું કે સરપંચ ગામના સરપંચના પતિ દ્વારા ત્યાં કામકાજ જે છે જોવામાં આવતું હોય છે, તેને લઈને શું છે મામલો તે?
જી ચોક્કસ જે કામગીરી મહિલા જે સરપંચે કરવાની હોય છે, પરંતુ મહિલા સરપંચની જગ્યાએ તમામ જે વહીવટ છે તે તેમના પતિ જે છે તે વહીવટ કરતા હોય છે અને તમામ જે રેકોર્ડ હોય કે ગમે તે વાત હોય, ગમે તે કોઈની રજા ચિઠ્ઠી હોય પણ તે પોતે જ બધું હેન્ડલ કરતા હોય છે. અને આ ઇન્ડસ્ટ્રીયલ સેલ બનાવવા બાબતે અને તે તમામ જે અન્ય બાબતો હોય તેમાં આર્થિક ભ્રષ્ટાચાર આચરે છે અને તેને લઈને ગ્રામજનોએ આ રજૂઆત કરી છે અને તે રજૂઆતને લઈને લગભગ ત્રણસો જેટલા રહીશોએ સહી સાથેનો એક પત્ર જે આપ્યો હતો ને તેને લઈને આ જે અમદાવાદ પૂર્વના સાંસદ છે હસમુખ પટેલ તેમણે બાબુસિંહ જાદવ જે ધારાસભ્ય છે તેમના પત્ર લખીને જાણ કરી છે અને તાત્કાલિક લોકોને ન્યાય મળે તે માટે જણાવ્યું છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો અમરેલીમાં રાજકોટ બાદ હવે અમદાવાદ જિલ્લા ભાજપમાં પણ લેટર કાંડનો મામલો સામે આવ્યો છે. અમદાવાદ પૂર્વના સાંસદે વટવાના ધારાસભ્યને પત્ર લખ્યો છે. ભાજપના સાંસદે ભાજપના ધારાસભ્યને સૂચના આપતા વિવાદ થયો છે. અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખ પટેલે ધારાસભ્યને પત્ર લખ્યો છે. વટવાના ધારાસભ્ય બાબુસિંહ જાદવને પત્ર લખી સૂચના આપી છે. દામતવાણ ગામના સરપંચના ભ્રષ્ટાચાર મુદ્દે કાર્યવાહી કરવા તાકીદ કરી છે. કાર્યવાહી કરવાની તાકીદ કરતા મામલો ગરમાયો છે.
તો દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
રાજગુરુ જ્યોતિષ, દેશ વિદેશના પ્રખ્યાત રાજગુરુ જ્યોતિષ. ગુરુથી ઈશ્વરના દર્શન થાય છે, જ્યોતિષથી ભાગ્યના દર્શન થાય. ફોર થ્રી વન ફોર પર.
જ્યારે સ્વજનોનો સાથ હોય.